NEET ની પરીક્ષા અંગે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી સાથે ચર્ચા. Report by Karan Vaghela, Bhuj.
Kutch જિલ્લાની આપણે વાત કરીએ તો એનટીએ દ્વારા નીટની એક્ઝામનું આયોજન રવિવારના રોજ ચોથી મેના રોજ આયોજન થયું છે. ખાસ કરીને અમારી જિલ્લા કક્ષાની કમિટીમાં અમારા અધ્યક્ષ પરીક્ષાના કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબના માર્ગદર્શન તળે સુંદર મજાની પરીક્ષાનું આયોજન થયેલું છે. આપણે ભુજની વાત કરીએ તો ભુજના અંદર આપણા બે કેન્દ્રો છે. ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ, એના અંદર વીસ બ્લોક છે અને ચારસો ને છોતેર જેટલા વિદ્યાર્થીઓ એ પરીક્ષા આપશે. ઓલ્ફેડના અંદર ટોટલ આપણા પંદર બ્લોક છે અને ત્રણસો ને સાઠ જેટલા વિદ્યાર્થીઓ એ નીટની પરીક્ષા આપશે. ગાંધીધામની આપણે વાત કરીએ તો ગાંધીધામના અંદર ગણેશનગર સરકારી માધ્યમિક શાળાના અંદર પંદર બ્લોકમાં ત્રણસો સાઠ વિદ્યાર્થીઓ અને માઉન્ટ કાર્મેલ ગાંધીધામમાં દસ બ્લોકમાં બસો અઠ્યાવીસ, મળી કુલ ચૌદસો ને ચોવીસ વિદ્યાર્થીઓ આ નીટની પરીક્ષા આપશે. આ નીટની પરીક્ષાનું ટોટલી આયોજન થઈ ગયેલું છે. ખાસ કરીને શિક્ષણ ઉચ્ચ શિક્ષણ વિભાગ અને એનટીએની સૂચનાઓ મુજબ એ ચારે ચાર કેન્દ્રો ઉપર તમામે તમામ સ્ટાફની નિમણૂક કરી દીધેલી છે. ખાસ કરીને અમારા બંને જે ઝોનલ અધિકારી જે છે એ પણ એમના માર્ગદર્શન તળે તમામ મિટિંગો થઈ ગયેલી છે. જિલ્લા કક્ષાએથી અમે દરેક કેન્દ્ર માટે નોડલ અધિકારી, સહાયક નોડલ અધિકારી, ડ્યુટી મેજિસ્ટ્રેટની નિમણૂક કરવામાં આવેલી છે. ખાસ કરીને પોલીસ બંદોબસ્ત સાથે આ પરીક્ષા લેવાય એ માટેની સૂચનાઓ પણ થઈ ગઈ છે. આરોગ્ય ડિપાર્ટમેન્ટ, એસટી ડિપાર્ટમેન્ટ અને આપણે જીઈબીના અધિકારીઓ સાથે પણ સંકલન થઈ ગયું છે. ખાસ કરીને આ પરીક્ષાના અંદર એક વર્ગખંડના અંદર ચોવીસ વિદ્યાર્થી અને બે નિરીક્ષકો રહેતા હોય છે, એમની પણ તાલીમ પૂર્ણ થઈ ગઈ છે અને ટોટલી સંપૂર્ણ નીટની પરીક્ષા માટેની એ તૈયારીઓ અમારી થઈ ગઈ છે અને ખૂબ સુંદર વાતાવરણના અંદર રવિવારના રોજ બેથી પાંચ દરમિયાન આ પરીક્ષા લેવાશે. ખાસ કરીને આ વખતે વિદ્યાર્થીઓને આપણે અગિયારથી દોઢના અંદર પ્રવેશ આપીશું, એટલે ટોટલી એની જે ફિક્સિંગથી માંડી અને તમામ કામગીરી એ આપણે શાંતિથી આપણે કરી શકીએ. એટલે ખાસ ઉમેદવારોને ખાસ વિનંતી છે કે અગિયાર વાગ્યાથી શરૂ કરી અને દોઢ વાગ્યા પહેલાં પોતાની એન્ટ્રી લઈ લે અને ખૂબ સુંદર વાતાવરણના અંદર પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે.